સાહેબ, હવે આપણે જોવાનું છે ગુજરાતી સાહિત્ય અને એની આપણે શરૂઆત કરીએ છીએ. પ્રાચીન યુગના મહત્વના કવિઓ અને સાહિત્યકારો. એમાં આપણે જોવાનું છે ભાઈ સાહેબ, આપણે હેમચંદ્રાચાર્ય, નરચંદ્ર સુરી, ઉપાધ્યાય યશપાલ, શ્રીધર, અજીત પ્રભસુરી, વીરબાહુ ચૌહાણ, અસાઈ ભટ્ટ, જલહણ. શ્રી જલહણ આવે છે અને કલહણ પણ આવે છે. આ કલહણ છે ને એ અલગ છે અને આ જલહણ છે એ પણ અલગ છે. અને વિજયા એ સ્ત્રી કવિ છે. તો આજે આપણે એમાં સમજવાનું છે હેમચંદ્રાચાર્ય સાહેબને. હવે એમાં આપણે પ્રાથમિક એનો પરિચય જોઈ લઈએ. શ્રી હેમચંદ્રાચાર્ય ઈસવીસન 1088 થી લઈને 1172માં ગુજરાતી અને સંસ્કૃત ભાષાના સર્વોત્તમ વિદ્વાન અને રચયિતા હતા. તેઓને કલિકાલ સર્વજ્ઞ, આ આઈએમપી છે, તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કલિયુગના સર્વજ્ઞાની, કલિયુગના સર્વજ્ઞાની હતા. તેઓ જૈન ધર્મના શ્રેષ્ઠ આચાર્યોમાં ગણાતા હતા અને સોલંકી વંશના રાજા કુમારપાળના રાજગુરુ તરીકે ઓળખાયા હતા. આ એનો મુખ્ય પરિચય છે. આમાંથી કલિકાલ સર્વજ્ઞ અને સોલંકી વંશના રાજા કુમારપાળ રાજગુરુ તરીકે ઓળખાયા કુમારપાળના, આ વસ્તુ આમાં મેઇન છે. આગળ વધીએ આપણે. જીવન અને પૃષ્ઠભૂમિ. જન્મ ઈસવીસન 1088, અમુક અનુસાર 1089, ધંધુકામાં જન્મ થયો હતો ગુજરાતમાં. પિતાનું નામ ચચ્ચદેવ, માતાનું નામ પામણ. શૈશવમાં જ વૈરાગ્ય લેતા દેવચંદ્ર સુરીના શિષ્ય બનેલા. વિદ્યા અને તપસ્યામાં અત્યંત નિપુણ બન્યા. સંસ્કૃત, પ્રાકૃત, દેશી ભાષાઓમાં ત્રિપુટી પાસરી હતી. રાજવી કુમારપાળે તેમને રાજગુરુ તરીકે માની સાહિત્ય, શાસ્ત્ર અને ધર્મ વિસ્તાર માટે તેમને મહત્વ આપ્યું હતું. હજુ થોડુંક વધુ જોઈએ આપણે. સંપૂર્ણ નામ આચાર્ય હેમચંદ્ર સુરી. જન્મ આશરે 1088માં. આ દાંડુકા નથી, ધંધુકા છે. સંપ્રદાય જૈન દિગંબર અને શ્વેતાંબર બંને સંપ્રદાયમાં હતા. ઉપાધિ કલિકાલ સર્વજ્ઞ, કલિયુગના સર્વજ્ઞાની. સન્માન કયું મળ્યું હતું? સોલંકી રાજા કુમારપાળના રાજગુરુ હતા. ભાષા સંસ્કૃત અને પ્રાચીન ગુજરાતી. વિશેષ યોગદાન તો કે ગુજરાતી ભાષાનું સર્વપ્રથમ વ્યાકરણ સિદ્ધ હેમ શબ્દાનુશાસન કંઈક રચેલું. હેમચંદ્રાચાર્યનો જન્મ ઈસવીસન 1088માં ધંધુકા ગામમાં થયેલો અને એનો જન્મ ચંગદેવ નામ હતું એનું. ચંગદેવ અને ચાંગદેવ બેમાંથી એક, બંનેમાં અલગ અલગ આપેલું છે, પણ આપણે ચંગદેવ રાખવાનું છે. 1110માં તેમણે જૈનમાં દીક્ષા ગ્રહણ કરી હતી. 21 વર્ષની ઉંમરે જ શ્રીમદ શ્વેતાંબર જૈન સંપ્રદાયના આચાર્ય તરીકે સ્થાપિત થયા અને તેમને નામ આપવામાં આવ્યું હેમચંદ્ર સુરી. આ એનું હેમચંદ્રાચાર્ય સાહેબનું પ્રાથમિક પ્રારંભિક જીવન અને શિક્ષણની માહિતી હતી. સાહિત્યિક યોગદાન જોઈએ સાહેબ આપણે. હેમચંદ્રાચાર્ય એક સાથે અનેક ક્ષેત્રમાં નિપુણ હતા. ખાસ કરીને વ્યાકરણ, કાવ્યશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, યોગશાસ્ત્ર અને અભિધાન એટલે કે શબ્દ વિજ્ઞાન. તેમની કૃતિઓમાં ધાર્મિક તત્વો સાથે સાહિત્યિક તત્વોનો સુમેળ જોવા મળે છે. મુખ્ય કૃતિઓ: સિદ્ધ હેમચંદ્ર વ્યાકરણ, સંસ્કૃત ભાષાનું વ્યાકરણ છે, 8 ભાગ છે, બરાબર. દેશી નામમાલા, દેશી ભાષાના શબ્દોનું ભાષા વૈજ્ઞાનિક વ્યાખ્યાન છે. અભિધાન ચિંતામણી, જ્ઞાન કોશ રૂપ સંસ્કૃત કોશ છે. ત્રિષષ્ટિ શલાકા પુરુષ ચરિત, 63 મહાન જૈન પાત્રોની કથા, આ એક મહાકાવ્ય છે. યોગશાસ્ત્ર, આધ્યાત્મિકતા અને તત્વ વિજ્ઞાન આધારિત. પદ્માવત ચરિત્ર, રાજપૂત નાયિકા પદ્માવતીની કથા. અપભ્રંશ કાવ્ય, ભક્તિ માર્ગ અને ધર્મ વિચાર પર આધારિત. પ્રમાણ નયતત્વ લોકાલંકાર, તત્વજ્ઞાન અને દાર્શનિક વિચારો. આ એની મુખ્ય કૃતિ છે સાહેબ. સિદ્ધામ ચંદ્ર વ્યાકરણ, દેશી નામમાલા, અભિધાન ચિંતામણી, ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત, યોગશાસ્ત્ર, પદ્માવત ચરિત્ર, અપભ્રંશ કાર્ય, પ્રમાણ નયતત્વ લોકાલંકાર. હવે આગળ વધીએ. હેમચંદ્રાચાર્યની યોગદાનની વિશિષ્ટતા: ગુજરાતી ભાષાનું પ્રથમ વ્યાકરણ તત્વ આપનાર વિદ્વાન, સંસ્કૃત અને પ્રાકૃત બંને ભાષાના તટસ્થ વિશ્લેષક, આ એની વિશિષ્ટતા છે. જૈન ધર્મના તત્વજ્ઞાની, જૈન ધર્મના સિદ્ધાંતોને લોકભાષામાં રજૂ કરનાર, રાજા કુમારપાળ ને જૈન ધર્મ અપનાવવાનું પ્રેરણાનું ભણાવનાર, લોકભાષા લેખન શૈલીમાં સરળતા અને લોકપ્રિયતા લાવનાર, ધર્મ, વ્યાકરણ, કાવ્ય, લૌકિક ભાષા અને યોગશાસ્ત્રમાં અમૂલ્ય યોગદાન આપનાર. હવે જોઈએ રાજદરબાર અને રાજકીય યોગદાન. સોલંકી રાજવી કુમારપાળ હેમચંદ્રાચાર્યથી એટલા પ્રભાવિત થયા કે તેમને રાજગુરુનું સ્થાન આપ્યું. કુમારપાળે જૈન ધર્મ અપનાવ્યો, જેના પાછળ હેમચંદ્રાચાર્યના વિચાર શક્તિ અને વક્તૃત્વ શક્તિનો મોટો હાથ હતો. આખું જે જણાવું છું તમને રાજદરબાર અને રાજકીય યોગદાન જણાવું છું. તેમણે રાજ્યમાં ધર્મ પ્રચાર, શિક્ષણ વિસ્તાર અને ભાષા વિકાસ માટે પ્રયત્નો કરેલા હતા. હવે જો આમાંથી વનલાઇનર મેં કાઢીને આપ્યા છે આમાં તેમ. હેમચંદ્રાચાર્ય કયા યુગના લેખક હતા? પ્રાચીન. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ વ્યાકરણ સિદ્ધ હેમ શબ્દાનુશાસન કોણે રચ્યું હતું? હેમચંદ્રાચાર્યએ. 8 ભાગમાં હતું. દેશી નામમાલા શું છે? સ્થાનિક ભાષાના શબ્દનું કોશ છે.
કયા ગુજરાતી વિદ્વાનને કલિકાલ સર્વજ્ઞ ઉપાધિ મળી હતી? તો કે હેમચંદ્રાચાર્યજીને. રાજા કુમારપાળના ગુરુ કોણ હતા? તો કે હેમચંદ્રાચાર્ય. ત્રિષષ્ટિ શલાકાપુરમ પુરુષ ચરિત્રમાં શું છે? તો કે 63 જૈન મહાપુરુષોની જીવંત કથા છે. હેમચંદ્રાચાર્ય અને ગુજરાતી ભાષાનું પ્રાથમિક વ્યાકરણ. દેશી નામમાલા એ ગુજરાતી ભાષાના મૂળ શબ્દોનો કોશ છે. પ્રથમવાર લોકભાષાને પ્રમાણભૂત ધોરણે સંકલિત કરવામાં આવ્યો હતો. આજના ગુજરાતી ભાષાશાસ્ત્ર માટે આ રચનાઓ આધારશિલા સમાન છે. હવે હેમચંદ્રાચાર્યને અમુક પ્રશસ્તિ આપવામાં આવેલી, અમુક એક કોટ્સ અને રેફરન્સ આપવામાં આવેલા. તો કે કોણે કોણે આપ્યા આપણે જોઈએ. હેમચંદ્રાચાર્ય વિષયક મહત્વપૂર્ણ પ્રશસ્તિ ગુજરાતી ભાષા માટે યોગદાન અંગે. Hemchandracharya is the first grammarian of Gujarati language who laid the scientific foundation of native vocabulary. Gujarati સાહિત્ય પરિષદે આવું કંઈક કીધેલું. હવે સાહિત્ય રમણલાલ શાહે શું કીધેલું? તો કે હેમચંદ્રાચાર્ય એ ગુજરાતી ભાષાને વ્યાકરણના બંધારણમાં ઘાસે બેસાડી, જે તે સમયના વિદ્વાનો માટે અભૂતપૂર્વ સિદ્ધિ હતી. આ સાહિત્યકાર રમણલાલ શાહ છે. રાજકીય ક્ષેત્રમાં યોગદાન અંગે ડોક્ટર એ.એલ. શ્રીવાસ્તવ હિસ્ટોરિયન છે, એણે શું કીધેલું? He was not just a spiritual leader but also a political influencer who shaped the vision Kumarpal's rule. Doctor A.L. Srivastava historian એટલે કે ઇતિહાસકાર, ઇતિહાસવિદ હતા એવું કંઈક આમણે કીધેલું. કુમારપાળને જૈન ધર્મ અપાવડાવનાર હેમચંદ્રાચાર્ય હતા, જેણે ધર્મ અને રાજકારણના મધ્યસંધિમાં એક નવો અધ્યાય લખ્યો હતો. ગુજરાતનો ઇતિહાસ, ગુજરાત યુનિવર્સિટી. સાહિત્ય ક્ષેત્રમાં પ્રશસ્તિ Professor R.N. Mehta, archaeologist and Indologist, એણે શું કીધેલું? The Trishashti Shalaka Purush Charitra is not just a Jain epic but a cultural mirror of medieval Indian ethos. આવું કંઈક R.N. Mehta, Professor R.N. Mehta, archaeologist and ઇન્ડોલોજિસ્ટે કીધેલું. હેમચંદ્રાચાર્યએ પોતાના ગ્રંથો દ્વારા ભાષાની સાધુતા અને ધાર્મિક મૂલ્યોની મહત્તા સ્થાપિત કરી, આવું વિદ્વાન શ્રી નટવરલાલ શાસ્ત્રીએ કીધેલું. હવે સારાંશાત્મક પ્રશસ્તિ. Hemchandracharya were the embodiment of knowledge, grammar, spiritually and political foresight. જેમણે જેમ ચાણક્યએ મૌર્ય યુગમાં રાજનીતિનું માર્ગદર્શન આપ્યું, તેમ હેમચંદ્રાચાર્યજીએ ગુજરાતના ધર્મ અને ભાષાનું સંસ્કૃતિકરણ કર્યું હતું. તો આશા રાખું છું કે આ ટોટલી જે છે એ આપને અહીંયા આજે વિડીયો સ્વરૂપમાં મળી ગયું છે અને ટૂંક જ સમયમાં, એટલે કે આજ રાત સુધીમાં હેમચંદ્રાચાર્યની આખું જે છે એ તમને પીડીએફ મારફતે મળી જશે. આભાર.